આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવનાર હોવાથી દરેક પક્ષ તૈયારીમાં જોતરાઈ ગયા છે ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં ભારત સરકાર અને રાજ્ય સરકારની વ્યક્તિગત મહત્વાકાંક્ષી યોજનાઓના લાભ સાથે અભિપ્રાય તથા સંવાદ માટે ભાજપ દ્વારા એક માસથી ત્રણ દિવસ માટે લાભાર્થીઓનો સંપર્ક અભિયાન કાર્યક્રમ થવા જઈ રહ્યો છે કે જેના માટે રભોઈ નર્મદા પાર્ક હોલ ખાતે પૂર્વ ગૃહમંત્રી અને કલ્સન્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષતાને અપેક્ષિત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અભિયાન

કાર્યશાળાનું આયોજન આયોજનના આના સંયોજક શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું આની બેઠકના પ્રભારી શબ્દશરણભાઈ આ બેઠકના સંયોજક જશુભાઈ સહિત છોટા છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા પ્રમુખો ઉપસ્થિત રહ્યા અને સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના પચીસ લાખ જેટલા કાર્યકર્તાઓ દ્વારા છ કરોડ લાભાર્થીઓનો આગામી દિવસોમાં આ કાર્યશાળામાં પ્રશિક્ષિત થયેલા કાર્યકર્તાઓ દ્વારા સંપર્ક કરવામાં આવશે છોટાઉદેપુરની અંદર પણ પચીસો જેટલા લાભાર્થીઓ છે આ લાભાર્થીઓના આગામી દિવસોમાં મંડળ કક્ષાએ કાર્યશાળાનું આયોજન કરી બધા કાર્યકર્તા ઘર ઘર જઈ અને લાભાર્થી સંપર્ક અભિયાનને સફળ બનાવે डबोई હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ